Hello guys, God bless you, God bless you. प्रभु आप सभी को आशीष दे। आज का सुंदर वचन खुदावंद यीशु ने मुझे बहुत सारे बाइबल में जैसे ऐसे ऐसे वचन दिए हैं कि यिर्मयाह का पुस्तक उसका 20वां अध्याय और उसकी 11 की आयत में इस प्रकार लिखा हुआ है, परंतु यहोवा मेरे साथ है, वह भयंकर वीर के समान है। परंतु यहोवा मेरे साथ है, वह भयंकर वीर के समान है। इस कारण मेरे सताने वाले प्रबल न होंगे। इस कारण मेरे सताने वाले प्रबल न होंगे। वे ठोकर खाकर गिरेंगे। वे बुद्धि से काम नहीं करते, इसलिए उन्हें बहुत लज्जित होना पड़ेगा। वे बुद्धि से काम नहीं करते, इसलिए उन्हें बहुत लज्जित होना पड़ेगा। उनका अपमान सदैव बना रहेगा और कभी भूला न जाएगा। इस प्रकार बहुत बढ़िया वचन आजकल दोस्तों दुनिया में जो मैं एक बहुत विश्वासपूर्वक ये वचन आप लोगों के सम्मुख रखने जा रहा हूँ दोस्तों, कि ગુજરાતી બાઇબલમાં આપણે વાંચી લઈએ યર્મિયાનું પુસ્તક તેનો 20મો અધ્યાય ને 11મી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે, પણ યહોવા પરાક્રમી તથા ભયાનક વીર તરીકે મારી સાથે છે, તેથી જેઓ મારી પૂઠે પડે છે તેઓ ઠોકર ખાઈને પડશે, તેઓ ફતેહ પામશે નહીં, તેઓ અતિશય લજ્જિત થશે, કેમ કે તેઓ ડહાપણથી ચાલ્યા નથી. તેઓનું અપમાન કાયમ રહેશે, તે કદી ભૂલાશે નહીં. પણ યહોવા પરાક્રમી તથા ભયાનક વીર તરીકે મારી સાથે છે, તેથી જેઓ મારી પૂઠે પડે છે તેઓ ઠોકર ખાઈને પડશે, તેઓ ફતેહ પામશે નહીં, તેઓ અતિશય લજ્જિત થશે, કેમ કે તેઓ ડહાપણથી ચાલ્યા નથી. તેઓનું અપમાન કાયમ રહેશે, તે કદી ભૂલાશે નહીં. અને આગળની કલમમાં આપણે વાંચી લઈએ તે 12મો અધ્યાય 12મી કલમમાં પણ બહુ સરસ લખ્યું કે પણ હે સૈન્યના દેવ યહોવા, ન્યાયની કસોટી કરનાર ને અંતઃકરણ તથા હૃદયને પારખનાર, હે સૈન્યના દેવ યહોવા, ન્યાયની કસોટી કરનાર, ન્યાયની કસોટી કરનાર ને અંતઃકરણ તથા હૃદયને પારખનાર, તેમના ઉપર કરેલો તારો પ્રતિકાર મને જોવા દે, કેમ કે મેં તારી આગળ મારી દાદ જાહેર કરી છે. અને 13મી કલમમાં આ પ્રમાણે લખવાનું કે યહોવાનું સ્તોત્ર ગાઓ, યહોવાની સ્તુતિ કરો, કેમ કે તેણે દુષ્ટોના હાથમાંથી દરિદ્રોના જીવ બચાવ્યા છે. તો દોસ્તો, આપણા જેવા જે જંગલ વિસ્તારમાં રહેનારો લોકો, જેઓને કોઈ સંભાળ ન લેનાર હતા દોસ્તો, પાછલા જીવનમાં જ્યારે આપણી પરિસ્થિતિઓ ઘણા બધાને ખબર ન હોય, પણ એવા એવા સમયમાંથી, એવા દૌરમાંથી હું પસાર થઈ ચૂક્યો છું કે દોસ્તો, કપડાં પણ પૂરતા ન મળતા હતા, ખાવાનું પણ પૂરતું ન મળતું હતું. એવું બધું, એ બધું ઘણી બધી એવી તકલીફમાંથી દોસ્તો આ જીવન અહીં સુધી આવી શકે જે આજે જોઈએ છે તે નાનપણમાં એવું ન હતું. Thank you, Father. Amen.